હવે છાસ મસાલા માટે પાવડર બનાવી અને સ્ટોર કરવાનું છોડો અને એક વખત મસાલા છાસની આ ક્યુબ અવશ્ય ટ્રાય કરો, જે તમે આ રીતે એરટાઇટ કન્ટેનરમાં અથવા ચેનવાળી જીપલોકમાં બે મહિના સુધી તો આરામથી આને સ્ટોર કરીને રાખી શકાય છે. જ્યારે ગમે ત્યારે છાશ પીવી હોય એમાંથી એક ક્યુબ બહાર લ્યો અને એને છાશમાં ઉમેરી અને સર્વ કરો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો હવે છાસ મસાલા માટે પાવડર બનાવીને તો ઘણી વખત તમે સ્ટોર કર્યો છે, પરંતુ શું આ રીતે ક્યુબ બનાવીને ક્યારે સ્ટોર કરી છે અથવા આ ક્યુબનો આનંદ ક્યારે માણ્યો છે? એક વખત અવશ્ય બનાવો, જે ચાખ્યા બાદ તો તમે ક્યુબ જ બનાવવાના. જેને બનાવવા માટે અહીંયા એક વાટકો ફુદીનાના પાન અને એક વાટકો છે એ સમારેલી લીલી કોથમરી લઈ લીધેલી છે અને બે નાના નંગ મરચાં ઉમેરી દઈએ. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને નમક ઉમેર્યા બાદ એક ચમચી જીરું અને મરીના દાણા ઉમેરી દઈએ અને બે ચમચી જેટલો છે એ ચાટ મસાલો ઉમેરી દઈએ. ત્યારબાદ એક લીંબુનો રસ છે નીચોવીને તૈયાર કરી લઈએ અને લીંબુ છે એનો રસ ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને તૈયાર કરી લઈશું, જેને પીસવા માટે આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈએ. તો મેં અહીંયા પાણીનો છે એ અડધા ગ્લાસથી પણ ઓછો ઉપયોગ કર્યો છે, જેને ઉમેરી દઈશું અને એને આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈએ. તો આ રીતે પીસાઈ ગયા બાદ છાશ માટેના મસાલાની ક્યુબ બનાવવા માટેનું બેટર તૈયાર છે. હવે આપણે એમાં તમારે જેટલી ટ્રે બનાવવાની હોય એ પ્રમાણેનું પાણી છે એમાં ઉમેરી અને સરખી રીતે મિક્સ કરી દો. હવે તમારે જો એને ગાળવું ન હોય અને આ રીતે જ મસાલાવાળું ગમતું હોય તો ડાયરેક્ટ તમે એને ટ્રેમાં છે એ ઉમેરી અને બરફ જવા જમાવવા માટે સ્ટોર કરવા રાખી દો. અથવા તમારે છે આ રીતે ગાળ્યા વગરનું જો ન બનાવવું હોય તો તમે એને જે બનાવેલું આપણે પાણી છે મસાલાનું એને આપણે એને ગાળી લેશું, એટલે એ ગરાઈ જાય, એટલે એમાંથી જે કાંઈ પણ ભૂકો રહેલો હોય એ બધો ગળાઈ જશે. ત્યારબાદ એને આપણે ગળાયેલા પાણીને છે એ આઈસ ક્યુબ બનાવવા માટે ટ્રેમાં ઉમેરી દઈશું. તો હવે આપણે એને ટ્રેમાં ભરી દઈએ. તો હજુ સુધી તમે મારો વીડિયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકોન અવશ્ય દબાવજો જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તુરંત મળે. હવે આ રીતે એને આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈએ એટલે ક્યુબ બનીને આપણી તૈયાર છે. હવે એ ક્યુબને આપણે એક અલગ વાસણમાં લઈ લેશું.
અને એને લઈ લીધેલા બાદ એ બધી ક્યુબ નીકળી જાય એટલે તમે એ ક્યુબને તમે એરટાઈટ કન્ટેનરમાં અથવા ચેનવાળી ઝીપલોકમાં તમે એને બે મહિના સુધી આરામથી સ્ટોર કરીને રાખી શકો છો. અને જ્યારે પણ તમે છાશ પીવો ત્યારે એક ગ્લાસમાં માત્ર એક ક્યુબ ઉમેરી અને સરસ એવી ઉનાળામાં મસાલા છાશનો ભરપૂર આનંદ માણો. જો તમે એક વખત આ રીતે બનાવેલી ક્યુબ છાશમાં મસાલા માટે ટ્રાય કરીને તો તમે જે પાવડર બનાવીને સ્ટોર કરો છો ને એ સ્ટોર કરવાનું ભૂલી જશો, એટલી સરસ લાગે છે. અને છાશ તો તમે પીધા જ રહેશો એવી સરસ સ્વાદમાં બનીને તૈયાર થઈ જાય છે. તો શું તમે ક્યારે છાશના મસાલા માટે આ રીતે ક્યુબ ટ્રાય કરી છે કે નહીં, મને કમેન્ટ અવશ્ય કરજો. અને તમે મારો વીડિયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરના ગ્રુપમાં આ ફટાફટ લિંકને શેર કરો, જેથી ઉનાળા માટે મસાલા છાશનો ભરપૂર આનંદ એ લોકો પણ માણી શકે. અને જો એક વખત તમે આ મસાલાવાળી છાશ માટે ક્યુબ ટ્રાય કરી લીધી ને તો તમને ઉનાળામાં જમવાની ઈચ્છા નહીં હોય ને તો પણ છાશ પીવા માટે તમે જમવા તરત બેસી જવાના છો, એટલી સરસ છાશ લાગે છે. તો મેં તો ક્યુબ બનાવીને તૈયાર કરી લીધેલી છે, હવે તમે ક્યારે બનાવો છો? Thank you for watching.